જંબુસર નગરપાલિકા વિસ્તારની આંગણવાડીમાં નોંધાયેલા ધાત્રી માતા, સગર્ભા માતાને કીટ વિતરણ કરાયું. ગુજરાત સરકાર દ્વારા કુપોષિત બાળકો, ધાત્રી માતા, સગર્ભા માતા, બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. ગુજરાતમાં કુપોષણ દૂર કરવા સંકલિત બાળ વિકાસ સેવા યોજના થકી આઈસીડીએસ વિભાગ દ્વારા તંદુરસ્ત વિકાસનો પાયો નાખવા, બાળમરણ, માતા મરણ ઘટાડવા, બાળક અને માતાનું આરોગ્ય સ્તર સુધારવા જંબુસર નગરની ઓગણત્રીસ જેટલી આંગણવાડી વિસ્તારની ધાત્રી માતા, સગર્ભા માતાઓ માટે માતૃશક્તિ, બાળ શક્તિ, પૂર્ણા શક્તિના પેકેટનું વિતરણ કરવામાં આવતું હોય છે. ઓએનજીસી દ્વારા અક્ષયપાત્રના વિવેકભાઈ દ્વિવેદીના માર્ગદર્શન હેઠળ જંબુસર ટંકારી ભાગોળ વિસ્તારમાં આવેલ આંગણવાડી ખાતે શહેરની બસો વીસ જેટલી ધાત્રી માતા, સગર્ભા માતાઓ માટે આઈસીડીએસ સુપરવાઇઝર નઝમાબેન પટેલની ઉપસ્થિતિમાં જયેશભાઈ સી સારા, બાદલ ગુપ્તાના હસ્તે કીટ વિતરણ કરાયું, જેમાં ખારેક, સરગવા, રાગી પાવડર, મગ, હળદર, ગોળ, સિંગદાણા, કોપરા, ચણા સહિતની ચીજવસ્તુઓ હતી, જેના થકી બાળક અને માતાની તંદુરસ્તી સાથે લોહીનું પ્રમાણ અને શરીરને જોઈતા પ્રમાણમાં વિટામિન મળી રહે, કુપોષણ દૂર થાય. આ અંગે આંગણવાડી વર્કર બહેનો, લાભાર્થી બહેનો હાજર રહ્યા હતા.
મારું નામ પટેલ અંજનાબેન વિપુલ છે. જંબુસર ચારમાં આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છે. જંબુસરમાં આંગણવાડી કેન્દ્ર ઓગણત્રીસ આવેલા છે. તેમાં ઓએનજીસી દ્વારા સગર્ભાબેન ધત્રી બહેનોને કીટ વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં સગર્ભા ધત્રી બહેનોને બસો વીસ કીટ વિતરણ કરવામાં આવ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.